અહીં આગળ પાછળ તમે જે ફોટો જોઈ રહ્યા છો, અઝરબૈજાનની ફ્લાઇટ નંબર 8243 છે, જે તાજેતરમાં અઝરબૈજાનથી ઉપડી અને રશિયા જવાની હતી, જ્યારે એ કઝાકિસ્તાનમાં જઈ અને અક્તાઈ એરપોર્ટની નજીક ક્રેશ થઈ. આ ફોટા તમે અત્યારે સોશિયલ મીડિયા પર જોયેલા હશે. રશિયન મિલિટરી દ્વારા જામર લગાવવામાં આવેલા હતા અને જામરને કારણે ફ્લાઇટની સિગ્નલ બનતા બંધ થઈ ગયા અને ફ્લાઇટ એ ભટકી ગઈ. પછી ત્યાંથી અક્તાઈ એરપોર્ટની નજીક જઈ લેન્ડ કરવા માટે પછી બાજુમાં એની બાજુમાં જે જમીન હતી એના ઉપર તે ક્રેશ થઈ ગયું. હવે આ જે ઘટના બનેલી હતી જેમાં રશિયાના મિસાઇલ સિસ્ટમ દ્વારા આ ફ્લાઇટને હિટ કરવામાં આવેલી હતી, જેના બદલે રશિયન રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને અહીંયા અઝરબૈજાનના રાષ્ટ્રપતિની માફી માગેલી હતી. આ ભૂલથી બનેલી ઘટના હતી. નમસ્કાર મિત્રો, હું નિમેશ પટેલ. આજે 1 જાન્યુઆરી 2025. કેવું રહ્યું મિત્રો 2024? હવાઈ યાત્રાની દ્રષ્ટિએ આપણે જોવા જઈએ તો 2024માં કુલ 9 પ્લેન ક્રેશ થયા, એટલે 9 દુર્ઘટના બની. હવે અત્યારના સમયમાં હવાઈ યાત્રા પણ સુરક્ષિત નથી. છેલ્લે 25 ડિસેમ્બર 2024ના દિવસે અઝરબૈજાનનું એક પ્લેન કઝાકિસ્તાનમાં ક્રેશ થયું. મિત્રો, આ જે પ્લેન ક્રેશ થાય તો સામાન્ય બે સમસ્યાઓ હોય, કાં તો એની સાથે કોઈ મોટી વસ્તુ ટકરાય, એટલે કે પક્ષી હોય અથવા બીજી કોઈ વસ્તુ, અથવા પ્લેનની અંદર કોઈ ટેકનિકલ ખામી હોય તો પ્લેન ક્રેશ થઈ શકે. પણ અઝરબૈજાનનું જે પ્લેન એ કઝાકિસ્તાનમાં ક્રેશ થયું, ન તો એની સાથે કોઈ પક્ષી અથડાયું, ન તો એમાં કોઈ ટેકનિકલ ખામી હતી. તો પછી એ પ્લેન એ ક્રેશ કેમ થયું એના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. એના પહેલાં આપણે જોઈએ 2024માં કઈ જગ્યાએ આ 9 પ્લેન ક્રેશ થયા એના વિશે માહિતી. 29 ડિસેમ્બર રવિવાર સાઉથ કોરિયાના મુઆનમાં જેજુ વિમાન દુર્ઘટનામાં 179 લોકોના મોત થયા. એના પછી 2 જાન્યુઆરી 2024 જાપાનના ટોકિયોમાં પેસેન્જર પ્લેન અને કોસ્ટગાર્ડનું પ્લેન અથડાયું, જેમાં 5 લોકોના મોત થયા. 24 જાન્યુઆરી 2024 65 યુક્રેનિયન કેદીઓને લઈ જતું વિમાન દુર્ઘટનાગ્રસ્ત બન્યું, જેમાં 71 લોકોના મોત થયા. 12 માર્ચ રશિયામાં એક કાર્ગો પ્લેન ક્રેશ થયું, જેમાં 15 લોકોના મોત થયા. 19 મે અઝરબૈજાનમાં હેલિકોપ્ટર ક્રેશ થતાં ઈરાનના રાષ્ટ્રપતિ ઇબ્રાહિમ રઈસી સહિત 7 અથવા 9 લોકોના મોત થયા. 10 જૂન મલાવીમાં પ્લેન દુર્ઘટનામાં ઉપરાષ્ટ્રપતિ સહિત 7 લોકોના મોત થયા. 24 જુલાઈ નેપાળમાં પ્લેન ક્રેશ થયું, જેમાં 18 લોકોના મોત થયા. 9 ઓગસ્ટ સાઓ પાઉલોમાં વિમાન દુર્ઘટના થઈ, જેમાં 62 લોકોના મોત થયા. તો 2024માં જે હવાઈ યાત્રા હતી એ ખૂબ નબળી રહી એમ કહી શકાય. 2024માં કુલ 9 વિમાન દુર્ઘટના જોવા મળી, જેમાં સૌથી મોટી 29 ડિસેમ્બરે સાઉથ કોરિયામાં 179 લોકોના મોત થયા.
હવે આજે જે આપણે ચર્ચા કરવાની છે એ છે અઝરબૈજાનનું પ્લેન, જે કઝાકિસ્તાનમાં ક્રેશ થયું. આ પ્લેન તમે બાજુમાં જોઈ શકો. સાથે આ તસવીર અત્યારે ઇન્ટરનેટ પર, સોશિયલ મીડિયામાં તમે જોયેલી હશે. પ્લેનના બે ટુકડા થઈ ગયા, અહીં આગળ તમે જોઈ શકો. હવે શું હતું આ સંપૂર્ણ મામલો, એના વિશે અભ્યાસ કરીએ. અઝરબૈજાન એરલાઇન્સ ફ્લાઇટ દુર્ઘટના. 25 ડિસેમ્બરના દિવસે અઝરબૈજાન એરલાઇન્સની ફ્લાઇટ નંબર 8243 એ અઝરબૈજાનના બાકુના હૈદર ઇલિયન ઇન્ટરનેશનલ એરપોર્ટથી રશિયાના ચેચન્યામાં આવેલ ગ્રોઝની ઇન્ટરનેશનલ એરપોર્ટ જવા માટે રવાના થઈ. એટલે અહીં આગળ અઝરબૈજાન, એની રાજધાની બાકુ, બાકુથી લઈ અને રશિયા જતી હતી ફ્લાઇટ. ફ્લાઇટમાં 62 પેસેન્જર અને 5 ક્રૂ મેમ્બર સહિત 67 લોકો હતા. ટેકઓફની 40 મિનિટ પછી વિમાન રશિયન એર સ્પેસમાં પ્રવેશ્યું. એટલે આગળ જે ઘટના બની એ રશિયન એર સ્પેસમાં બની. કઈ રીતના બની એ સમજીએ આગળ. ફ્લાઇટ ક્રૂએ લશ્કરી જામિંગને લીધે જીપીએસ નેવિગેશન સહાય ગુમાવવાની જાણ કરી. વિમાન હવામાં હતું ત્યારે જ વિમાન સાથે કંઈક ટકરાયું. વિમાનના પાયલોટે રશિયા પાસે ઇમરજન્સી લેન્ડિંગની પરવાનગી માગી, પણ વિમાનને ઉતારવાની ના પાડી દેવામાં આવી. આખરે પાયલોટે વિમાનને કઝાકિસ્તાનના અક્તાઈ એરપોર્ટ પર ઇમરજન્સી લેન્ડિંગ કરવાનું નક્કી કર્યું. પહેલાં એમની વિમાન રશિયામાં ઇમરજન્સી લેન્ડિંગ કરવા માટે પરવાનગી માગી, પણ પરવાનગી મળી નહીં. એટલે પછી શું કર્યું એમાં? કઝાકિસ્તાનમાં અક્તાઈ એરપોર્ટ પર ઇમરજન્સી લેન્ડિંગ કરવાનું નક્કી કર્યું. વિમાન જમીન સાથે અથડાયું અને આગનો ગોળો બની ગયું તથા બે ટુકડા થઈ ગયા. 29 પેસેન્જરનો બચાવ થયો અને 38 લોકોના મોત થયા. વિમાનનો પાછળનો ભાગ અલગ પડી ગયો અને સદનસીબે એ જગ્યાએ જો લોકો બેઠા હતા એમનો બચાવ થયો. હવે શું હતી આ ઘટના, એને આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. અઝરબૈજાનની આ ફ્લાઇટ જેને બાકુથી ઉડાન ભરી અને ચેચન્યા ગ્રોઝની રશિયાના એરપોર્ટ પર લેન્ડ થવાનું હતું, પણ જ્યારે આ જે પ્લેન હતું એ રશિયાના એર સ્પેસની અંદર દાખલ થયું ત્યારે જીપીએસ સિસ્ટમ હતી એ બંધ થઈ ગઈ, એટલે કે લોક થઈ ગઈ. અત્યારે આપણે જાણીએ છીએ એ પ્રમાણે રશિયા અને યુક્રેન વચ્ચે યુદ્ધ ચાલે છે, જેમાં યુક્રેન આર્મી દ્વારા રશિયા ઉપર કેટલાક ડ્રોનથી હુમલો કરવામાં આવે છે. મિત્રો, ડ્રોન એટલે એની અંદર કોઈ માણસ બેસેલો ના હોય, પણ રિમોટથી એનું હેન્ડલ થઈ શકે. હવે ડ્રોન દ્વારા જ્યારે હુમલો કરવામાં આવે તો એ હુમલા રોકવા હોય તો ડ્રોન દ્વારા જે સેન્સર પદ્ધતિ હોય કે જેથી રિમોટથી એને હેન્ડલ કરી શકાય, એ સિગ્નલ જામ કરવા જરૂરી બને. એટલે રશિયામાં અલગ જગ્યાએ જેમર ગોઠવેલા હતા અને જેમર દ્વારા એ સિગ્નલો લોક કરેલા હતા, જેથી ડ્રોન એની નિર્ધારિત જગ્યા પર જઈ શકે નહીં.
બસ એ જ એરિયામાં જ્યારે આ પ્લેન પ્રવેશ્યું ત્યારે પ્લેનના જે સિગ્નલ હોય એ સિગ્નલ લોક થઈ ગયા અને એની જીપીએસ સિસ્ટમ એરપોર્ટ પર કે જે એની નજર રાખી રહ્યા હોય ત્યાંથી એમનો સંપર્ક બિલકુલ પ્રમાણે તૂટી ગયો. વિમાન કઈ બાજુ જાય એ ખબર ના પડી, ધુમ્મસને કારણે એને કઈ રીતના લેન્ડ કરાવવું એ પણ ખબર પડી નહીં. એટલે રશિયા તરફ જે વિમાન જતું હતું ચેચન્યા તરફ, ત્યાંથી ડાયવર્ટ થઈ અને અક્તાઈ એરપોર્ટ તરફ ગયું. હવે અક્તાઈ એરપોર્ટ પર લેન્ડિંગ માટે આજુબાજુ ત્યાં એને 3થી 4 રાઉન્ડ માર્યા અને પછી જ્યારે લેન્ડ કરવા ગયું ત્યારે સફળતાપૂર્વક લેન્ડિંગ સફળ રહ્યું નહીં અને જમીન પર એ પ્લેન ક્રેશ થયું. હવે એ ક્રેશ થવાનું મુખ્ય કારણ શું હતું? તો સવારનું વાતાવરણ ધુમ્મસ હતું. બીજું આપણે જોવા જઈએ તો એ આગળ રશિયા એના જે એર સ્પેસ એમાં સિગ્નલ જે જામ કરી દીધેલા હતા અને ડ્રોનને મારવા માટે નીચેથી મિસાઇલ મોકલવામાં આવતી. તો એ આગળ આ જે પ્લેન છે એને ડ્રોન સમજવામાં આવ્યું અને નીચે રશિયન આર્મી દ્વારા મિસાઇલ લોન્ચ કરવામાં આવેલી હતી. એ મિસાઇલ દ્વારા પ્લેનના જે પાછળના ભાગમાં નુકસાન થયું અને પ્લેન ત્યાંથી ડાયવર્ટ થઈ અને અક્તાઈ એરપોર્ટ તરફ ગયું અને ત્યાં આગળ પછી ક્રેશ થયું. તો આ હતી સંપૂર્ણ ઘટના, જેના વિશે રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને અઝરબૈજાનના રાષ્ટ્રપતિની માફી માગેલી હતી કે આ એક ભૂલથી બનેલી ઘટના છે. જોઈ શકો તમે અઝરબૈજાનનું પ્લેન. રશિયાએ કબૂલ્યું કે ભૂલથી તેમના દ્વારા છોડવામાં આવેલી મિસાઇલને કારણે વિમાન દુર્ઘટના સર્જાઈ હતી. આ ઘટના બાબતે રશિયાના પ્રેસિડેન્ટ વ્લાદિમીર પુતિને અઝરબૈજાનના રાષ્ટ્રપતિ ઇલ્હામ એલિયવની માફી માંગી. રશિયાએ કહ્યું કે રશિયાની એર સ્પેસના જે વિસ્તારમાંથી વિમાન પસાર થયું હતું ત્યાં યુક્રેનના ડ્રોન હુમલાઓ થતા હતા. પ્લેનમાં 37 લોકો અઝરબૈજાનના નાગરિકો હતા, 16 લોકો રશિયન હતા, 6 કઝાકિસ્તાનના હતા અને 3 કિર્ગિસ્તાનના નાગરિકો હતા અને 4 બાળકો હતા. અઝરબૈજાનના જણાવ્યા અનુસાર પાયલોટના કહેવા પ્રમાણે રશિયાએ જો ઇમરજન્સી લેન્ડિંગની પરવાનગી આપી હોત તો આ ઘટના ન બનોત. જ્યારે આ ઘટના બની ત્યારે અઝરબૈજાનના રાષ્ટ્રપતિ એલિયલ રશિયામાં યોજાઈ રહેલી કોમનવેલ્થ ઓફ ઇન્ડિપેન્ડન્ટ સ્ટેટની બેઠકમાં ભાગ લેવા રશિયા જઈ રહ્યા હતા. જેવા એ રશિયા જવા નીકળ્યા અને આ ઘટના બની એટલે એમને રશિયા જવાનું ટાળ્યું. અહીં આગળ તમે ઉપર જે ફોટો જોઈ રહ્યા છો એ ડ્રોન, આ ડ્રોનની મદદથી અત્યારે યુક્રેન દ્વારા રશિયા પર હુમલા કરવામાં આવે છે. હવે આ ડ્રોન તમે નીચેથી જુઓ તો કેવું લાગશે? એક પ્લેનના જેવું લાગશે. એટલે જ્યારે આ અઝરબૈજાનનું પ્લેન એ રશિયાને એ એર સ્પેસમાં દાખલ થયું એટલે નીચેથી એને ડ્રોન સમજવામાં આવ્યું અને એર ડિફેન્સ સિસ્ટમ તમે એ આગળ જોઈ શકો, આ રશિયન એર ડિફેન્સ સિસ્ટમ દ્વારા આમાંથી ગોળીઓ જેવું નીકળી. એનાથી શું થયું હતું? જે વિમાન હતું વિમાનના પાછળના ભાગ ઉપર કાણા પડી ગયા અને વિમાન એ દુર્ઘટનાનો શિકાર બન્યું.
જોઈ શકો રશિયન રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન, બાજુમાં અઝરબૈજાનના રાષ્ટ્રપતિ એલિયવ. અહીંયા આગળ આ પ્લેન જે નીચે પડ્યું, પ્લેન અલગ અલગ બે ટુકડામાં તૂટી ગયું. એમાં પાછળ જે લોકો બેઠેલા હતા એ પાછળના લોકો સેફ રહ્યા, એટલે 38 જેટલા લોકોને બચાવી લેવામાં આવ્યા, જ્યારે 29 લોકોનું ઘટના સ્થળે મોત થયું. હવે આપણે આ ઘટનાઓને સમય સાથે સરખાવીએ તો 7:55 વાગ્યે ફ્લાઇટે ટેક ઓફ કર્યો. ક્યાંથી? તો અહીં આગળ અઝરબૈજાનના બાકુથી. તેને ક્યાં જવાનું હતું? તો અહીં આગળ ગ્રોઝની રશિયા તરફ જવાનું હતું. મિત્રો, ફ્લાઇટ જ્યારે ઉડાન ભરશે ને ત્યારે એ જમીન એટલે લેન્ડ અથવા તો સમુદ્ર, બે રસ્તા હોય તો સમુદ્રનો રસ્તો પસંદ કરશે. એનું મુખ્ય કારણ એવું હોય કે કોઈ આકસ્મિક ઘટના બને તો ફ્લાઇટને સમુદ્રમાં એટલે પાણીમાં લેન્ડ કરી શકાય અને ઝડપી મદદ પણ મેળવી શકાય. જ્યારે જમીન ઉપર કેવું હોય કે જમીન ઉપર ઉડાન ભરશે અને જો ક્રેશ થશે તો પોતે નીચે પડશે, પેસેન્જર પણ દુર્ઘટનાગ્રસ્ત બનશે અને નીચેની જમીન પર રહેતા લોકોને પણ નુકસાન થશે. એટલે વિમાન જ્યારે ઉડાન ભરશે ત્યારે એનો મુખ્ય હેતુ શું હોય? તો પાણી પરથી ઉડવું. એટલે એ આગળ બાકુથી ઉડાન ભરી અને કેસ્પિયન સી પર થઈ અને રશિયાના ગ્રોઝની જવા નીકળેલું હતું. હવે જ્યારે અહીંયા આગળ દાખલ થયું ત્યારે એના સિગ્નલ હતા એ બધા લોક થઈ ગયા જામરના કારણે. એટલે એને શું કર્યું? ત્યાંથી ડાયવર્ટ થઈ અને અક્તાઉ લઈ જવાનું નક્કી કર્યું અને અક્તાઉ જે એરપોર્ટ હતું તેના ઉપર પ્લેન લેન્ડ કરવાનો વિચાર કર્યો. પણ અક્તાઉ જ્યારે પ્લેન પહોંચ્યું ત્યારે લેન્ડિંગ કરવા માટે અહીંયા આગળ આ રીતના આઠ બનાવી અને પ્લેને શું કર્યું? ચક્કર કાઢ્યા. તમે નીચે અહીં આગળ જોઈ શકો, આ રીતના પ્લેન એ રનવે પર ઉતરવા માટે એટલે લેન્ડિંગ કરવા માટે તૈયાર હતું. જ્યારે આ રીતના ચક્કર કાઢતું હતું એ સમયે પ્લેન એ એરપોર્ટની બાજુની જે જગ્યા હતી એ જગ્યા ઉપર ક્રેશ થઈ ગયું અને 29 લોકોના મોત થયા. 8:36 રશિયન એરસ્પેસમાં દાખલ થયા અને સિગ્નલની ખોટ જઈ. 8:40 ફ્લાઇટ એડીએસબી કવરેજમાંથી અદૃશ્ય થઈ ગઈ. 9:16 પક્ષીઓના ટોળાથી નિયંત્રણ ગુમાવ્યું. 9:21 સિગ્નલ બ્લોકની સૂચના મળી. 9:49 પાયલોટ ઇમરજન્સી લેન્ડિંગની વિનંતી કરી. 10:02 ફ્લાઇટ કઝાકિસ્તાન એરસ્પેસમાં પ્રવેશી. 10:28 ફ્લાઇટ લેન્ડ કરવાના પ્રયાસ કરવામાં આવ્યા અને 10:30 ફ્લાઇટ ક્રેશ થઈ. તો આ હતી મિત્રો અઝરબૈજાનની ફ્લાઇટ જે કઝાકિસ્તાનમાં જઈ અને ક્રેશ થઈ, એના વિશે સંપૂર્ણ માહિતી. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.